હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે રેસ્ટોરન્ટ સ્ટાઇલ સોજીના મસાલા ઢોસા બનાવશું. એના માટે એક મેં મિક્સર જાર લઈ લીધો છે. એની અંદર હું એક કપ જેટલી સોજી લઈ લઈશ, એક ચમચી જેટલો ઘઉંનો લોટ, એક ચમચી જેટલો ચણાનો લોટ. હવે આપણે મિક્સર જારનું ઢાંકણું બંધ કરીને મિક્સર જારને ફેરવી લેશું. આપણે મિક્સર જારને સાવ આ લોટને પીસી નથી રાખવાનો, આપણે અધકચરો જ પીસવાનો છે આ લોટને. મિક્સર જારમાં મેં ફેરવી લીધું છે. આપણે આવી રીતે જ અધકચરો લોટ હોવો જોઈએ. હવે આપણે આ લોટને મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. મેં મિક્સિંગ બાઉલમાં કાઢી લીધું છે. હવે મેં એક કપ જેટલું મેં દહીં લઈ લીધું છે. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. બધું આપણું મિક્સ થઈ ગયું છે. હવે આને હું ઢાંકીને દસ મિનિટ માટે રેસ્ટ આપીશ. હવે મેં આઠથી દસ નંગ જેટલા બાફેલા બટેકા લઈ લીધા છે. એને મેં બે કલાક પહેલે એને બાફી લીધા હતા અને એની મેં છાલ કાઢી લીધી છે બટેકાને. હવે આપણે આ બટેકાને મેશ કરી લેશું. બટેકા આપણા મેશ થઈ ગયા છે અને સાવ એને મેશ નથી કરી નાખવાના, અધકચરા મેશ કરવાના છે. હવે એક મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈની અંદર મેં ત્રણ ચમચી જેટલું મેં તેલ મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે અડધી ટીસ્પૂન જેટલી રાઈ, પાંચ ટીસ્પૂન જેટલી હિંગ, હવે મેં અડધા કપ જેટલી ડુંગળી લઈ લીધી છે. એને મેં સ્લાઇડમાં કટિંગ કરી છે. હવે ડુંગળીને હું ગોલ્ડન બ્રાઉન સુધી કૂક કરી લઈશ. ડુંગળી આપણી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે એટલે એક નંગ જેટલું લીલા મરચાં, એને પણ ગોલ્ડન બ્રાઉન સુધી કૂક કરી લઈશ.
મરચાં પણ આપણા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, એટલે હવે આપણે મસાલા કરશું. અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, પાંચ ટીસ્પૂન જેટલું મરચું. હવે આપણે બધા મસાલાને મિક્સ કરી દઈશું. હવે પોણી ટીસ્પૂન જેટલું મીઠું, એટલે સ્વાદ પ્રમાણે મીઠું. હવે આપણે બાફેલા બટેકા એડ કરી દઈશું, મેશ કરેલા. ઉપરથી ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરીશ. હવે આપણે બધું જ મિક્સ કરી લઈશું. આપણું મસાલા ઢોસાનું સ્ટફિંગ રેડી થઈ ગયું છે, એટલે આપણે ગેસ બંધ કરી નાખશું. હવે આને હું દસ મિનિટ માટે ઠંડુ થવા દઈશ. હવે ફ્રેન્ડ્સ, મેં તુવર દાળને મેં બાફી લીધી છે. મેં પહેલેથી જ એને બે વાર પાણીથી ધોઈ લીધી હતી. પછી એને કુકરમાં બે બે વિસલ વગાડીને એને થોડીક વાર માટે મેં ઠંડુ કરી લીધું હતું. પછી આપણી તુવર દાળ ફ્રેન્ડ્સ બફાઈ ગઈ છે. ને આ ફ્રેન્ડ્સ આપણી તુવર દાળ એક કપ જેટલી છે. હવે એક મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈની અંદર મેં ત્રણ ચમચી જેટલું મેં તેલ મૂક્યું છે. હવે તેલને હું ગરમ થવા દઈશ. આપણું તેલ ગરમ થઈ ગયું છે. અડધી ટીસ્પૂન જેટલી રાઈ, પાંચ ટીસ્પૂન જેટલી હિંગ. હવે મેં અડધા કપ જેટલી ડુંગળી લઈ લીધી છે. હવે ડુંગળીને હું ગોલ્ડન બ્રાઉન સુધી હું સાતળી લઈશ. ડુંગળી આપણી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, એટલે અડધા કપ જેટલી મેં ટમેટાની પ્યુરી લઈ લીધી છે. પહેલાં હવે ટમેટાની પ્યુરીને હું ઢાંકીને પાંચ મિનિટ માટે કૂક કરી લઈશ, સાઈડમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી. ટમેટામાંથી સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે. બે નંગ જેટલા મેં બાફેલા બટેકા લઈ લીધા છે, એના મેં ઝીણા ઝીણા મેં ટુકડા કરી લીધા છે. હવે આપણે આની અંદર એડ કરી દઈશું અને આપણે બધું જ મિક્સ કરી દઈશું. હવે આપણે દાળ એડ કરશું. મેં દાળને ઝયણીથી મેં મેશ કરી લીધી હતી ને આપણે બધું મિક્સ કરી દઈશું. હવે મેં એક ચમચી જેટલો આંબલીનો પલ્પ લઈ લીધો છે. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. હવે આપણે પાણી એડ કરશું બે કપ જેટલું. બધું આપણે મિક્સ કરી દઈશું. હવે આપણે મસાલા કરશું. અડધી ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, પોણી ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, એક ચમચી જેટલો સંભારનો મસાલો. હવે આપણે બધા જ મસાલાને મિક્સ કરી દઈશું. હવે મેં સરગવાની સિંગ લઈ લીધી છે આઠ કે દસ નંગ જેટલી. બધું આપણે મિક્સ કરી દઈશું.
ત્યારે આ ઢોસામાં.
અડધી ટીસ્પૂન જેટલું મીઠું, એટલે સ્વાદ પ્રમાણે મીઠું. હવે આપણે બધું મિક્સ કરી દઈશું.
ઉપરથી હું ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરીશ. આપણો રેસ્ટોરન્ટ સ્ટાઇલ સંભાર રેડી થઈ ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી નાખશું. આથાને દસ મિનિટ થઈ ગયું છે. હવે આપણે પાણી નાખશું. મેં એક કપ જેટલું મેં પાણી લઈ લીધું છે, પણ આપણે થોડું થોડું કરીને એડ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. હવે આપણે બધું મિક્સ કરશું. હજી થોડુંક આપણે પાણી એડ કરશું ને આપણે બેટર જેવી એક કન્સિસ્ટન્સી કરવાની છે. આપણી બેટર જેવી કન્સિસ્ટન્સી થઈ ગઈ છે, આ રીતે હોવી જોઈએ એની. હવે એને બે મિનિટ એને ફેટી લેશું. હવે સ્વાદ પ્રમાણે મીઠું, એટલે એક ટીસ્પૂન જેટલું મીઠું, પછી એક ટીસ્પૂન જેટલો ખાવાના સોડા. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. હવે એક મેં નોનસ્ટિક લોઢી મૂકી છે. હવે એના ઉપર આપણે એક ટીસ્પૂન જેટલું તેલ એડ કરશું. તેલ નાખવાથી આપણો ક્રિસ્પી ઢોસા બનશે બહાર જેવા. હવે આપણે ચોખ્ખા કપડાથી એને લૂછી લેશું. હવે આપણે એને થોડુંક પાણી ઉપર છાંટશું. વધારે આપણે નથી એડ કરવાનું, થોડુંક જ આપણે પાણી એડ કરવાનું. હવે આપણે ઢોસાને પાથરશું. એના માટે મેં એક ચમચા જેટલો ઢોસો લઈ લીધો છે. હજી હું અડધો ચમચા જેટલો બીજું લઈશ. હવે એને પાથરશું.
હવે આપણે ફૂલ ગેસ કરી નાખશું. હવે આપણે ઉપર તેલ લગાવશું ને આપણે ફરતે તેલ લગાવવાનું છે કિનારીમાં અને ચારે બાજુ ફરતે. ને આપણે આવી રીતે લોઢીને ફરાવતાવાનું છે એટલે ક્રિસ્પી પણ જલ્દી થાય. હવે આપણે કિનારીને ઉખાડી લેશું. પહેલાં આપણી કિનારી ઉખડી ગઈ છે. હવે આપણે ઉપર ટફિંગ લગાવશું ને આપણે ટફિંગને સાઈડમાં લગાવવાનું. ઉપરથી હું ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરીશ ને ઉપરથી હું આવી રીતે બંધ કરી નાખીશ. હવે આપણે આ ઢોસાને રોલ વારશું. થઈ ગયા આપણા મસાલા ઢોસા રેડી. હવે આપણે આ ઢોસાને એક પ્લેટમાં કાઢી લેશું. આવી રીતે હું બધા જ ઢોસા રેડી કરી લઈશ. ઢોસા, સંભાર અને નારિયેળની ચટણી મેં સર્વિંગ પ્લેટમાં કાઢી લીધી છે. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે રેસ્ટોરન્ટ સ્ટાઇલ સોજીના મસાલા ઢોસા કેવા બન્યા છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.